ધારી તાલુકાના ત્રંબકપોર ગામ પાસે દીપડાના હુમલામાં મૃત્યુ પામેલા બાળકીના પરિવારને વન વિભાગ દ્વારા દસ લાખનો નો પણ કરાયો થોડા દિવસો પહેલા ધારી તાલુકાના પૂર્વ પાસે એક દીપડા દ્વારા બાળકી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો જે હુમલામાં બાળકીનું મૃત્યુ થયું હતું રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ વન વિભાગે તાત્કાલિક અસરથી મૃતકના પરિવારને દસ લાખનો ચેક આપ્યો હતો આ ચેક અર્પણ પ્રસંગે એસીએફ દીપક ચૌધરી દલખાણીયા રેન્જના રેફો વણિક ફોરેસ્ટર સાવલિયા તેમજ વાઇલ્ડ લાઈફ વોર્ડન મહાવીર બાપુએ ખાસ હાજરી આપી હતી રિપોર્ટર સરફાસ ખોખર અમરેલી ત્રંબોપુર ગામે દીપડા દ્વારા અહીંયા અર્જુનભાઈ જે છે મતલબ કે પરપ્રાંતિ મુજબ એમની બાળકીને ઈજા થઈ મૃત્યુ થયેલું હતું અને એમના જે રાજ્ય સરકાર તરફથી અથવા વન વિભાગ તરફથી જે દસ લાખનું ચેક આપણું વડતર પેટી થાય છે એ તાત્કાલિક સહાય ચૂકવામાં આવી છે નાજરુ જ અહીંયા સરપોંશ્રી આ મહાવી બાપુ તથા રેલીફન્સ ઓફિસર તથા તમામ મહાવી વનની રૂપું આચે અકસ્પત કરે છે હું તમ ગામ સરપંચ બોલું છું કે હમણાં થોડાક સમય પહેલાં અહીંયા પરસોત્તમભાઈ મોરી નિવાડીએ પરપ્રાંતથી મજૂર હતા ત્યાંની બાળકીને દીપડાએ હુમલો કર્યો હતો અને તેમ જંગલ ખાતો અને એની સારી મહેનતથી આજે શેકર્પણ કરવા આવ્યા છે અમરેલી જિલ્લા વાઇલ્ડ લાઈફ વોર્ડન મહાવીર ભગત તરીકે આજે હું આજે ચેક અર્પણ વિધિ છે જ્યારે ગુજરાત ગવર્મેન્ટની અને આપણા ધારાસભ્ય જયભાઈની સહાનુભૂતિ તાત્કાલિક જે વળતક છે એ આજે માનો હાદસા બની ગયો અને એમનો ચેક એમને દસ લાખ રૂપિયાનો અર્પણ કર્યો અને ખાસ તો વિભાગની જે મહેનત છે રાત દિવસ દોડતા હતા હું એમની સાથે કારણ કે જિલ્લા વાઇલ્ડલાઇફ ઓર્ડન તરીકે મારી પણ એટલી જ જવાબદારી બને હું વણિક સાહેબ સાથે કોન્ટેકમાં હતો એસીએફ સાહેબ સાથે કોન્ટેક્ટમાં હતો તો જે આ ઘટના ઘટી છે એ તો દુઃખદ ઘટી છે પણ અત્યારે મારે ખાસ તો દરેક સરપંચોને અને દરેક વાડી માલિકોને એક જ નમ્ર અપીલ છે કે આપ મજૂરો માણસો બહારના પરફ્રાંતથી આવતા હોય ખોરાકમાં બધું જ ખાતા હોય છે તો હવે આપણી વાળીએ આ જે ઘટના ઘટી એ દુઃખદ ઘટી છે પણ હવે પછી આવું ન ઘટે અને એને માટે સરપંચશ્રીઓ અને વાડી માલિકો ખાસ જાગૃત રહે અને જાગૃતતા ફેલાવે એવી દરેકને મારી નમ્ર અપીલ છે